પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજી દાદા નો પરિવાર જેવો હોય તેનું ઉત્તમ ઉદાહરણ. શ્રીમતી મીનાક્ષીબેન સવજીભાઈ વાળંદ, જેઓ પહેલા ગામ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરનાઓ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રાથમિક શિક્ષકની નોકરી કરી દાહોદ તાલુકાની ભીલ સેન્ટ્રલ સ્કૂલમાંથી વય નિવૃત્ત થનાર છે. જેઓની સન્માન સમારંભ તેઓની સ્કૂલમાં ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ યોજાઈ ગયો. મીનાક્ષીબેન પોતે વાળંદ જ્ઞાતિ છે અને સ્વાધ્યાય પરિવારમાં જોડાયેલા છે. સાગરપુત્રોના વર્ષા મિલન કાર્યક્રમમાં તેઓના ભાગે માછીમાર બહેનોનું પાત્ર ભજવેલ હતું. આજથી ત્રીસ વર્ષ પહેલા ભાઈઓને સંબંધ પહેલા ગામમાં માછી જયંતિભાઈ તથા તેઓના પરિવારે મીનાક્ષીબેનને દીકરીનો દરજ્જો આપ્યો હતો. લોહીના સંબંધ નહીં પરંતુ બનાવનાર સંબંધના નામે આજ રોજ ઓગણીસ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ મીનાક્ષીબેન તથા જયંતિલાલ વાળંદનો સીકે માછી પરિવાર દ્વારા સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી રાયજીભાઈ, જયંતિભાઈ, રમણભાઈ વગેરે છાલ ઉતારીને શ્રીફળ આપી, ફુલહાર કરી અને સન્માન કરી મોહબોલા ભાઈ બહેનનું શ્રેષ્ઠતમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau office, Gandhinagar.